પહેરી લો સાહેબ ભાજપનો ખેસ.
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો.
ભાજપ પ્રેમી પોલીસ લોકોને આ હેરાન કરી રહી છે સાહેબ.
ભાજપ પ્રેમી પોલીસ, ભાજપ
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો.
એ કેસ પહેરી લો.
ભાજપના ખેસ પહેરો.
નથી કે કમલમમાંથી આવતો.
એટલે આ કમલમમાંથી તમારો પગાર નથી આવતો, પગાર જનતાના ટેક્સમાંથી આવે છે.
ભાજપના ખેસ પહેરો.
નર્મદામાં અત્યારે હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલે છે. ચૈતર વસાવાની ધરપકડ પછી સતત ગઈકાલે આખો દિવસ જે અપડેટ્સ આવી, એટલે જેટલા પણ નેતાઓ ત્યાં જાય પોલીસ સાથે ઘર્ષણ થાય, સાથે જ સમર્થકો મોટી સંખ્યામાં ત્યાં ઉમટી આવે અને રાજપીપળાના કોર્ટની બહાર હોય કે પછી પોલીસ સ્ટેશનની બહાર સમર્થકો ભીડ લગાવે, પોલીસ સાથે એ વાતચીત અને બોલચાલના વિડીયોઝ પણ સામે આવે. ગોપાલ ઇટાલિયા વકીલ તરીકે ત્યાં જાય અને પછી ત્યાં પોલીસ એમને રોકે અને પછી ગોપાલ ઇટાલિયા ત્યાં પોતાનો વકીલ પાવર બતાવીને કહે કે તમે વકીલને કેમ રોકી શકો? બહાર આવે પછી એમ કહે કે એક કાચનો ગ્લાસ મારી અને કોઈ માણસ કોઈની હત્યા કેવી રીતના કરી શકે, એવા આરોપ ચૈતર વસાવા પર કેમ ના લાગે? આ બધા જ પ્રશ્નોની વચ્ચે એક બીજો વિડીયો પણ વાયરલ થયો છે. વિડીયોમાં દેખાય છે પોલીસ સામે જે છે ભાજપના ખેસ લઈ અને સમર્થકો ઊભા છે. કેમ ઊભા છે? તો આખી ઘટના બની એના પછી પોલીસ સામે બહુ જ બધા સવાલ ઊભા થયા. ચૈતર વસાવાની ધરપકડ જે રીતના થઈ એટલે એમને હાથ પકડી અને લઈ જવામાં આવ્યા, એ ધરપકડથી લઈને પોલીસ જે રીતના બધાને રોકી રહી હતી, એટલે એમના પત્નીના વિડીયોઝ પણ આવ્યા કે એમના પત્નીને રોક્યા અને પછી એ દોડ્યા અને સાથે સમર્થકો દોડ્યા, પાછળ પોલીસ દોડી અને પછી એ બધું પિક્ચરના સીન જેવું થઈ ગયું. અને પોલીસ પર થતા એ સવાલો પછી બધા એવું કહ્યું કે એક હોય છે ભારતીય જનતા પાર્ટીની પોલીસ અને એક હોય છે ભારતની જનતાની પોલીસ, અને અત્યારે જે નર્મદા પોલીસ છે એ ભારતીય જનતા પાર્ટીની પોલીસ બની અને કામ કરી રહી છે અને એટલે ચૈતર વસાવા સાથે આ બધું થઈ રહ્યું છે. જ્યારે આ બધા જ સમર્થકો આ કહી રહ્યા હતા ત્યારે સમર્થકોને ત્યાં બેરિકેડની બહાર રોકવામાં આવ્યા હતા. પિયુષ પટેલથી લઈને બીજા કેટલાય આગેવાનો ત્યાં હતા અને એ બધાએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ આગળ ધરી અને કહ્યું કે તમે એક કામ કરો, તમે આ ખેસ પહેરી લો, કમલમથી તમારો પગાર આવે છે એટલે તમે આ જ કામ કરો. અને પછી પોલીસને ઘણા બધા વાંકાટોણા માર્યા છે. પોલીસ પણ ત્યાં હાજર હતી, પોલીસ સાંભળી રહી હતી. એ આખો વિડીયો જુઓ, સમર્થકો શું કહી રહ્યા છે, પોલીસ પર ઉઠતા એ સવાલો શું છે તે સાંભળો.
હવે તમે એક કામ કરી લો, આ ભાજપના કેસ કરી લો.
બસ હવે પહેરી લો, હવે પહેરી લો સાહેબ, હવે પહેરી લો સાહેબ તમે આ ખેસ પહેરી લો સાહેબ,
આ બાકી છે, હવે આ બાકી છે.
આ પહેરી લો સાહેબ ભાજપનો ખેસ.
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો.
ભાજપ પ્રેમી પોલીસ લોકોને આ હેરાન કરી રહી છે સાહેબ.
ભાજપ પ્રેમી પોલીસ, ભાજપ
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો.
એ કેસ પહેરી લો.
ભાજપના ખેસ પહેરો.
નથી કે કમલમમાંથી આવતો.
એટલે આ કમલમમાંથી તમારો પગાર નથી આવતો, પગાર જનતાના ટેક્સમાંથી આવે છે.
ભાજપના ખેસ પહેરો.
અને આજે આ ભાજપના કેસ પહેરી લેવા જોઈએ આ નર્મદા જિલ્લા પોલીસે, કારણ કે ભાજપ પ્રેરિત આ જ નર્મદા જિલ્લા પોલીસ આજે વલણ કરી રહી છે, ત્યારે આ ભાજપના જે ખેસ છે એ પહેરી લો એટલે ખબર પડે.
જનતા હેરાન થાય છે. આ ખેસ તમે પહેરી લેવા જો છે. આજે પ્રજાને તમારી પર ભરોસો આવે એવું કઈ કામ કરો. પ્રજા પોલીસ પ્રજાની રક્ષક છે, નહીં સાહેબ ભક્ષક. થોડી માનવતા તો રાખો તમે લોકો. આ કોઈ આતંકવાદી નથી, ભારત દેશના નાગરિકો છે.
આ ભાજપના ખેસ પહેરી લો તો પછી આ
આ હવે તો
સાહેબ હવે તો બેરીકેડ ખોલી દો
પહેરી લો.
બેરીકેડમાં તો ભાજપનો કેસ માર્યો, હવે તો છોડી દો, હવે તો ખોલી દો બેરીકેડ.
સાહેબ. હવે
લોકો ત્રાહિમામ થઈ ગયા છે, લોકો હેરાન થઈ ગયા છે.
આ તો એક હાથી ઉપર દાગ લગાડવાનું એક ષડયંત્ર છે.
પણ સાહેબ અમે ક્યાં બગાડો છો law and order?
ના ના, પણ
સાહેબ અમે બગાડ્યા નથી, તમે બગાડો છો સાહેબ.
તમને કોઈ ક્રિમિનલ છે? છતાં નથી મળતો.
અમે કર્યું જ નથી.
એમ નહીં, તમે
અમે સાહેબ ક્રિમિનલ, તમને બતાવો સાહેબ.
અમે આ ભારત દેશના નાગરિક છે.
અમારા માથે એક પણ કોઈ માથે ગુનો
તો
આર્ટિકલ ઓગણીસ થી
નથી.
પછી
એકવીસ સ્વતંત્રતાની, હરવા ફરવાની બધી રીતના છૂટ આપે છે સાહેબ.
અમે ક્રિમિનલ નથી.
તમે જાહેર રસ્તો રોકીને
એમ એમ નહીં.
સાહેબ,
અમે
લેટર લાવો,
સાહેબ, હું એક વકીલ છું.
જવાબદાર કરી રહ્યા છો.
લેટર લાવો.
આ એક આગેવાન છે સાહેબ, આ કોઈ ક્રિમિનલ નથી.
બધા બધા એ બાજુ, બધા એ બાજુ.
અમે આગેવાન છે, આદિવાસી સમાજના અધિકાર માટે લડીએ છીએ, કોઈ ક્રિમિનલ નથી.
હા, બધા આ બાજુ.
બોલવાનો સાહેબ એટલો તો.